કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના નારા લગાવનારી આ સરકાર માત્ર ને માત્ર એડવર્ટાઇઝમાં જેટલા પૈસા ખર્ચે છે, ખાસ ગુજરાતમાં શિક્ષણ માટે એટલા પૈસા ખર્ચવામાં આવ્યા હોય એટલું. આપણે આજે ભુજ તાલુકાના ભાખરીયા ગામમાં છીએ, જ્યાંથી ધોરડોનો રોડ જાય છે, જ્યાંથી વ્હાઇટ રણનો રોડ જાય છે અને એ જ રોડની બાજુમાં ભાખરીયા ગામ આવેલું છે. ભુજને એક વિકસિત તાલુકો કહેવામાં આવે છે, પણ એ જ ભુજનું એક પછાત ગામડું પણ છે. અને બે દિવસ પહેલા એક ન્યૂઝપેપરમાં એક કટિંગ જોઈ અને આજે હું આ ગામમાં આવ્યો છું. આ ગામના છેલ્લા બે હજાર સાતથી આ ગામની અંદર સ્કૂલ બંધ પડી છે. ગયા વર્ષે એક મહિના માટે એક શિક્ષક અહીંયા આગળ આવ્યા હતા, એ પછી એ શિક્ષક પણ નથી આવ્યા. અને પચાસ થી સાહીઠ વિદ્યાર્થીઓની સંખ્યા છે. તમે કલ્પના કરો કે એ પચાસ સાહીઠ વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું? અને હું તો પહેલેથી માનતો આવ્યો છું કે ભાઈ, જે જેમાં શિક્ષણ નથી એનું જીવન ગધેડા જેવું હોય. શું હું તો એમ કહું છું કે ખરેખર ગધેડા તો એ છે જે ચૂંટાયેલા છે, જે અહીંયા આગળ આવીને વોટ માંગે છે. એવા જ એક વિદ્યાર્થી સાથે આપણે આજે વાતચીત કરશું. ભાઈ, તમારું નામ શું છે?
ઇરફાન.
ઇરફાન. આ સ્કૂલ કેટલે સુધી ગયા છે?
બે હજાર
સ્કૂલ જ નથી ગયા, કારણ શું?
ત્યાં શિક્ષક નથી આવે.
સ્કૂલ ચાલુ છે, બંધ છે?
બંધ છે.
જો શિક્ષક નથી આવ્યા એટલે સ્કૂલ બંધ છે બે હજાર સાત.
ના, બે હજાર.
આ છોકરાઓ બધા ક્યાં ભણવા જાય છે?
ત્યાં મોહલ્લા છે અમારો, ત્યાં જાય છે. બાકી ત્યાં શિક્ષક નથી આવે.
અહીંયા મૌલાના છે એ એમને ભણાવે છે અને એ સારી વાત કહેવાય કે કોઈક તો છે, પણ ટેટ વાળા અથવા પીટીસી કરેલા શિક્ષકો આવે તો સો ટકાની વાત છે કે એમનું બાળકોનું ભવિષ્ય બહુ સારું રહે. ભાજપની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, એને શું કર્યું છે કે આવા ગામડાઓમાં સ્કૂલો બંધ કરી એમ જ કહી શકાય. આ ષડયંત્ર છે. આ ગામડું મુસ્લિમ બહુમૂલ્ય ગામડું છે, માટે જાણી જોઈને મુસ્લિમ છે આ દેશના છે, કોઈ આ વિદેશથી આવેલા નથી, કારણ આ ગામડું કઈ પાકિસ્તાનમાં નથી આવેલું, આ કચ્છમાં આવેલું છે અને કચ્છના ભુજ તાલુકાથી માત્ર વીસ થી પચીસ કિલોમીટર દૂર જ છે. માટે ચૂંટાયેલા ગધેડાઓને ખાસ કહેવા માંગીશ કે જો તમારાથી કામ ન થાય અને માત્ર તાઇફા જ કરવા હોય તો રાજીનામા આપી દો સાહેબ, અન્યથા આ ગામની મુલાકાત લ્યો અને અહીંની સ્કૂલ ચાલુ કરાવો ને સારું એજ્યુકેશન આપો, તો જ આ દેશનું, આપણા ભારતનું, આપણા મહાન ભારતનું ભવિષ્ય સુધરશે. અન્યથા ભવિષ્ય ખાડામાં જ જવાનું છે. જેવી હાલત આજે પાકિસ્તાનમાં છે ને, જો શિક્ષણ નહીં હોય તો એવી હાલત આપણા ભારતની થવાની છે. માટે શિક્ષણ એ પ્રાથમિક મુદ્દો છે અને બાબા સાહેબે પણ કીધું છે કે શિક્ષા વો શેરની કા દૂધ જો પીએગા વો દહાડેગા. એટલે સો ટકાની વાત છે કે શિક્ષણ જેને ગ્રહણ કરેલું છે એ ચોક્કસ વ્યક્તિ અવાજ ઉપાડી શકશે પોતાના હક અને અધિકારો માટે. અને ખાસ હું તમને કહી દઉં કે પોતાના હક અધિકારો માટે અવાજ ન ઉપાડે માટે આ સરકારે શિક્ષણને દબાવવાનો અને ખતમ કરવાનો પ્રયાસ કર્યો છે. ચોક્કસ કચ્છમાં તો અમે છીએ, લડીએ છીએ અને આ સ્કૂલ જવાબદારીપૂર્વક હું ચાલુ કરાવીને જ રહીશું. અહીંના બાળકોનું ભવિષ્ય ખરાબ કરવા નહીં દઈએ, કારણ કે વોટ આપ્યા છે. વોટની કિંમત કરોડો રૂપિયાની હોય છે. તમારા કરોડો રૂપિયા તમે ધારાસભ્યને, સંસદને આપી દો તો શું પાછા માંગવા નહીં જાઓ? માટે એ વોટની કિંમત છે ને પાછી માંગવા માટે પ્રયત્ન કરો. ધન્યવાદ.